ધન્ય ધરા સોરઠ તણી, જ્યાં નિર્મળ વહેતા નીર છે, જેની જનેતા ગાંડી ગીર છે. આજ સોરઠની આપણે એક વાત કરવાના છીએ અને એ વાર્તા એટલે ધૂંધળીનાથ અને સિદ્ધનાથ, જેનો સોર્સ સૌરાષ્ટ્રની રસધાર છે. તે દુઈની વાતું હાલી આવે છે ભાઈ, અડધી સાચી ને અડધી ખોટી. 1000 વર્ષની જૂન્યું વાતું, કોણ જાણે તે શી બાબત હશે. એટલું બોલીને એ બુઢા માલધારીએ દિશાઓને છેડે મીટ માંડી. 1000 વર્ષ પહેલાના અક્ષરો વાંચ્યા, થોડુંક હસ્યો. ડાંગને ટેકે ઊભા ઊભા એણે ચલમ સળગાવી. એની ધોળી દાઢીમાંથી ધુમાડા નીતરવા લાગ્યા, ગોટે ગોટા ઊંચે ચડવા લાગ્યા. મોં મલકાવીને એણે કહ્યું, એ બધું આવું ભાઈ, આ ધુમાડા જેવું. અમારા સોરઠમાં તો કઈ ટાઢા પોરના ગપાટા હાલે છે, પણ હું તો આ ઢાકને ડુંગરે ડાંગનો ટેકો લઈને જ્યારે ચલમ ચેતવું ત્યારે મને તો ધૂંધળીનાથ સિદ્ધનાથની જોડી જીવતી જાગતી લાગે છે. 1000 વર્ષ તો મારી આંખના પલકારા જેટલા જ બની જાય છે અને ધુવાડાની હૂંફ જેવો ધૂંધળવર્ણનો ધૂંધળીનાથ અને આ આગની ઝાળ જેવો હેમવર્ણો રોડો સિદ્ધનાથ હાજરા હજુર લાગે છે બાપ. પણ વાત તો કયો. અરે વાત કેવી, એ તો ટાઢા પોરના બે ઘડી ગપાટા હાકીને ડોબા ચારીએ, થોડીક રાત ખૂટે. આ તો વેલાઈની વાતું મોઢા મોઢ હાલી આવે, એના કઈ આંકડા થોડા માંડેલ છે. એટલું બોલતા એની આંખમાં ચલમનો કેફ ચડતો ગયો. આંખના ખૂણા લાલ ચટક બન્યા અને ડાંગને ટેકે એણે અજવાળી રાતે વાત માંડી. ધૂંધળીનાથનું અસલ નામ તો ધૂંધો, જાતનો કોળી. આ વાસાવડ દીમનો રહેતો. હું પીઉં છું એવી બજરના વાડા વાવતો. જલમ કોળીનો પેટ, પણ જીવ પરોવાણો દયાન દાનમાં. હિંસા નામની ન કરે. વર્ષો વરસ બજરના પડતલા વેચીને જાય ગરનારને મેળે. નાણું હોય એટલું ગરીબ ગરબાને ખવડાવી દે, પાછો આવીને બજર વાવવા માંડે. ધીરે ધીરે તો ધૂંધો ને ગિરનાર બે એકાકેર થવા માંડ્યા. જેવું ધ્યાન તેવું દિલનું ગજું, જેવું અન્ન એવો ઓડકાર. ધૂંધાને તો ગિરનારનું જ ધ્યાન રાતને દી લાગી ગયું. એનો આત્મો વધવા માંડ્યો. સંસારની ગાંઠ વછૂટી ગઈ. બજરના વાડા ગાયું પાસે ભાળવીને એ તો ગિરનારમાં ચાલ્યો ગયો. કોઈક ટૂંક ઉપર બેસીને ધૂણી ધખાવી તપસ્યા આદરી દીધી. એમ 12 વર્ષે ગિરનારની ગુફામાંથી ગેબના શબ્દ સંભળાણા, ધૂંધળીના ધૂંધળીનાથ, નવનાથ ભેળો દસમો નાથ તું ધૂંધો. હાલેક શબ્દની સાથે ગુરુદત્તે ધ્યાન ધર્યું અને નવનાથોનું સ્મરણ કર્યું. સ્મરણ કરતા તો જોગ સિંધ મછેન્દરનાથ, જલંધરનાથ, શાંતિનાથ એવા નવ નવ નાથો ગુરુની સન્મુખ હાજર થઈ ગયા. ગુરુ બોલ્યા, જુગંદરો, આપણી જમાતમાં આજ નવો સિદ્ધ આવ્યો છે. તમે નવનાથ ભેળા એ દસમો ધૂંધળીનાથ તમારી પંગતમાં જગમાં પૂજાશે. મારો આશીર્વાદ છે, તમારી ચલમ સાફી એને આપો.
જોગંદરનાથ બધા ભેળા થાય ત્યારે એક સાફીએ ચલમ પીએ, બીજાને ચલમ આપે, પણ સાફી ન આપે. ધૂંધળીનાથને ચલમ આપી સાફી આપતા નવે સિદ્ધો કચવાણા. ગુરુદેવે કારણ પૂછ્યું. નવનાથોએ ખુલાસો કર્યો, ગુરુદેવ, ધૂંધો નાથ ખરો, પણ એનું દૂધ હલકું છે. એ દૂધ કોક દી એને હાથે કોક કાળો કામ કરાવશે, એટલે ધૂંધળીનાથજી હજી વધારે તપ કરે, વધારે શુદ્ધિ કરે, પછી અમે એને સાફી આપશું. અને ગુરુદત્તનો બોલ પડ્યો, ધૂંધળીનાથ, 12 વર્ષ બીજા આબુમાં જઈ ધૂણી પ્રગટો. જાઓ બાપ, 84 સિદ્ધની પંગતમાં તમારી વાટ જોવાશે. આબુની અવધિ પૂરી થઈ ગઈ. તપ કરી ધૂંધળીનાથ પાછા ગુરુ પાસે આવ્યા. ફરી ગુરુએ નવનાથને હાજર કર્યા અને બધાએ સાથે મળી એક સાફીએ ચલમ પીધી. પણ નવેય નાથો અંદરો અંદર કહેવા લાગ્યા કે આનાથી તપ જીરવાશે નહીં, એ હલકું દૂધ છે, કોક દી ને કોક દી એ ન કરવાનો કામો કરી બેસશે. તેજની જીવન જ્યોત જેવા ધૂંધળીનાથ જગતમાં ઘૂમવા લાગ્યા. ઘૂમતા ઘૂમતા અરવલ્લીને ડુંગરે ચિત્તોડગઢમાં એમનું આવવું થયું. ચિત્તોડના રાણાએ ગુરુને ઝાઝા માન દીધા. ગુરુના ચરણોમાં પડીને રાણો રાતે પાણીએ રોયો. રાણાના અમર ભૈરા રાજમાં સવા શેર માટીની ખોટ હતી. મરણ ટાણે બાપની આગ લઈને મોઢા આગળ હાલનારો દીકરો નહોતો. ધૂંધળીનાથે ધ્યાન ધર્યું. રાણાના ભાગમાં એણે બે દીકરા લખેલા વાંચ્યા, એક જોગી ને એક સંસારી. એણે કહ્યું, રાણાજી, 12 વર્ષે પાછો આવું છું. બે કુંવર તારા ઘરમાં રમતા હશે. ગુરુની આજ્ઞા છે કે એમાંથી એક તારો ને એક મારો, તૈયાર રાખજે. તે દી આંસુ પાડવા બેસીશમાં. 12 વર્ષે પાછો આવું છું. 12 વર્ષને જાતા શિવાર જટાધારી જોગીએ ચિત્તોડને પાદર આહલેખ જગાવ્યો એટલે રાજા રાણી બેય રાજકુંવરને આંગળીએ લઈને બહાર નીકળ્યા. બેમાંથી એક ઘરેણે લુગડે ભાંગી પડતો ને બીજો મેલે ઘેલે પહેરવેશે. રાજા રાણી કૂડ કરીને તેજીલો દીકરો રાખવા માંગતા હતા, પણ તેજની વિભૂતિ કાંઈ મેલે લુગડે ઢાંકી રે ને એ પાછી ધૂંધળીનાથની નજર બહાર રે. મેલા ઘેલાને જ જોગીએ ઉપાડી લીધો. 12 વર્ષનો બાળક દોટ દઈને ગુરુને કાંડે બાજી પડ્યો. માતા પિતા નજર દેખે એ રીતે 12 વર્ષના બાળકને માથું મુંડાવી ભગવા પહેરાવ્યા. ભભૂત ધરી ચાલી નીકળ્યા. રાજા રાણી ખોબો ખોબો આંસુ પાડતા ચિત્તોડગઢ પાછા વળ્યા. ધૂંધળીનાથે ચેલાને સિદ્ધનાથ કરીને થાપ્યો. એના કાનમાં ગુરુ મંત્ર ફૂક્યો અને ભેખના પાઠ ભણાવતા ભણાવતા આ આપણે ઊભા છીએ ત્યાં આવી પહોંચ્યા. આ ગામ તેદી નહોતું, આય તો પ્રેહ પાટણ નગરી હતી. ચેલાઓને ગુરુએ કહ્યું, બાપ, હું આ ડુંગરામાં 12 વર્ષની સમાધિ લગાવું છું. તમે સૌ ઘરો ઘર ઝોળી ફેરવી અહીં સદાવ્રત રાખજો. ભૂખ્યા દુખ્યાને અપંગોને પોતાના ગણી એને પાળજો. મારી તપસ્યામાં પુણ્યાય પૂરજો. એમ બોલીને ધૂંધળીનાથે આસન વાળ્યું. વાહેથી ચેલાઓની કેવી ગતિ થઈ ગઈ. નગરીમાં ઝોળી ફેરવે પણ કોઈએ ચપટી લોટ ન દીધો. દયામાનનો છાંટોય ન મળે એવા લોકો વસતા હતા. પણ 17-18 વર્ષનો સિદ્ધનાથ તો રાજનું બીજ હતો, સમજુ હતો.
એણે એક એક ચેલાને એક એક કુહાડો પકડાવીને કહ્યું કે પહાડમાં લાકડા વાઢી નગરમાં જઈ ભારીઓ વેચો અને આપ મહેનતથી ઉદર ભરો. જોગીનો ધરમ હરામનું ખાવાનો ન હોય, કોઠામાં જરે નહીં, જાઓ જંગલમાં. બીજો દી, ત્રીજો દી અને ચોથો દી થતા તો કુહાડા મેલી મેલીને બધા ચેલાઓએ માર્ગ માપ્યો. બાકી રહ્યો એક બાળો સિદ્ધનાથ. રાણા કુળનું બીજ, એમાં ફેર ન પડે. પ્રભાતને પોર પ્રાગટના દોરા ફૂટ્યા પેલા તો આશ્રમને વાળી ચોળી ઝાડવાને પાણી પાઈ સિદ્ધનાથ વનમાં ઉપડી જાય. સાંજે બળતણની ભારી બાંધી શહેરમાં વેચી આવે. નાણું નહીં એવું નીપજે એનો લોટ લે. આખા ગામમાં એક જ ડોશી એવી નીકળી કે એ એને રોટલા ટીપીને આપે. એ હતી કુંભારની ડોશી. 18 વર્ષના સુવાળા રૂપાળા બાળ જોગીને ડોશી લળી લળીને હેઠ ઢોળતી. આમ 12 વર્ષ સુધી બાળ સિદ્ધનાથે ભારી ઉપાડી સદા વ્રત ચલાવ્યા. માથું છોલાઈને જીવાત પડી. સુવાળી કાયા ખરીને કેટલુંક સેવાય. દુઃખ તો ચિત્તોડની મોલાતમાં કોઈ દિવસ દીઠુંય નહોતું અને આહી એના એકલાના માથા ઉપર જ આટલા બધા ભાર આવી પડ્યા. સિદ્ધનાથ મૂંગો મૂંગો આ પીડા વેઠતો અને અનાથની સેવા કરીએ ગયો. 12 વર્ષે ધૂંધળીનાથનું ધ્યાન પૂરું થયું. આંખો ઉઘાડીને ગુરુએ આશ્રમ નીરખ્યો. આટલા બધા ચેલકામાંથી એક સિદ્ધનાથને જ હાજર જોઈ એમણે પૂછ્યું, બીજા બધા ક્યાં છે? ચતુર સિદ્ધનાથે મોટું પેટ રાખી ખોટો જવાબ વાળ્યો અને ગુરુને પટાવી લીધા. ઘણા વર્ષનો થાક્યો સિદ્ધનાથ તે દિવસે બપોરે ઝાડવાને છાંયડે જંપી ગયો. શીળા વાયરાની લેરે લેરે એની ઉજાગરા ભરી આંખો મળી ગઈ. ગુરુજી ચેલાના અઢળક રૂપ નિરખી રહ્યા છે. શિષ્યના રૂડા ભેખ ઉપર અંતર ઠલવાય છે. એ વખતે સિદ્ધનાથે પડખું ફેરવું, માથા ઉપરનું ઓઢણું સરી પડ્યું. માથે એક માખ આવીને બેઠી. ગુરુને વેમ ગયો. પાસે જઈને જોયું, માથામાં ખોબો મીઠું સમાય એવડું ઘારું પડ્યું છે ને ગંધ વછૂટે છે. ગુરુએ ચેલાને જગાડ્યો, પૂછ્યું, આ શું થયું બચ્ચા? કાંઈ નહીં બાપુ, ગુમડું છું છે. સમદર પેટા સિદ્ધનાથે સાચું ન કહ્યું. સિદ્ધનાથ! ગુરુની ભ્રુકુટી ચડી. જોગ પહેર્યો છે ભૂલીશમાં, અસદથી તારી જીભ તૂટી પડશે. બોલ સાચું, ગુરુ દુહાઈ છે. સિદ્ધનાથ ધીરો રહીને વાતો કહેતો ગયો તેમ તેમ ધૂંધળીનાથની આંખમાંથી ધુવાડા છૂટતા ગયા. તપસીનું અંતર ખદખદી ઉઠ્યું. 48 વર્ષની તપસ્યાનો ઢગલો સળગીને ભડાકા નાખતો હોય એવું રૂપ બંધાઈ ગયું. હૈયામાંથી હાય હાય એમ હાહાકાર નીકળી આભને અડવા માંડ્યા. અરે હાય હાય જગતના માનવી, દયા પરવારી રહ્યા. મારો બાળ સિદ્ધનાથ માથાની મૂળમાં કીડા પડે ત્યાં સુધી ભાર્યું ખેંચે અને મારી તપસ્યા ભડકે ને ભડકે પ્રલય કાર મચાવી દઉં. મારે તપસ્યાને શું કરવી? સિદ્ધનાથ બચ્ચા દોડ, ઓલી કુંભારણને ચેતવ, માંડ ભાગવા, પાછું વળીને ન જોવે હો. આજ હું પ્રેહ પાટણને પલટાવું છું.
એટલું કહેતા તો આશ્રમ કાંપ્યો, ઝાડવા ધૂણ્યા અને ત્રાહી ત્રાહી પોકારતો સિદ્ધનાથ હાથ જોડીને કરગરે છે, ગુરુદેવ, ગુરુદેવ, તપસ્યાના પુણ્ય એમ નથી ખોવા. અરે બાપુ, માનવીઓ તો બધાય માટીના, એના પેટ છીછરા જ હોય, એની સામું ન જોવાય, આપણા ભેખ સામું જુઓ. ગજબ કરોમાં, લાખોની હત્યા નિહાહા અને કલ્પાત કેમ જોયાને સાંભળ્યા જશે ગુરુદેવ? પણ ગુરુ વાર્યા ન રહ્યા. તપસ્યાને મંડ્યા હોમમાં. હાથમાં ખપ્પર ઉપાડ્યું. ધરતી રોતી હોય એવું ધીરું ધણેણવા લાગી. ડુંગર દોયલા, દિશાના પડદા ફાડીને પવન વછૂટવા લાગ્યા. છેલ્લી વાર ગુરુએ કહ્યું, સિદ્ધનાથ, હવે કમાનમાંથી તીર છૂટે છે, દોડ દોડ, કુંભારણને ચેતવ, મંડે ભાગવા, પાછું ન જોવે, નહીં તો સૂકા ભેળા લીલાય બળશે બચ્ચા. સિદ્ધનાથે દોટ દીધી. પોતાને રોજ રોટલા ઘડી દેનારી માડીને ચેતવી છોકરાને આંગળીએ લઈ ડોશી ભાગે છે અને અહીં પાછળ ધૂંધવાયેલો ધૂંધળીનાથ હાથમાં ખપ્પર ઉપાડી પોતાની તમામ તપસ્યાને પોકારે છે, ઓ ધરતી મૈયા, પટ્ટણ સો દટ્ટણ અને માયા સો મિટ્ટી. એમ પોકારીને એણે ખપ્પર ઊંધું વાળ્યું. વાળતા જ વાયરા વછૂટ્યા, આંધી ચડી, વાદળો તૂટી પડ્યા, મોટા પહાડ મૂળમાંથી ઉપડી ઉપડીને ઊંધા પટકાણા. પ્રેહ પાટણ નગરી જીવતા જાગત પૃથ્વીના પેટાળમાં દટાઈ ગઈ. એક પ્રેહ પાટણ નહીં પણ એવા 84 પાટણ તેદી ધૂંધળીનાથે પોતાના ખપ્પર હેઠળ ઢાંક્યા અને એ મહાકંપના માયા તમામ મિટ્ટી બનીને ગારદ થઈ ગઈ. ઓલી કુંભારણ જાતી હતી ભાગતી, પણ સીમાડે જાતા એની ધીરજ ખૂટી. પ્રલયની ચીસો સાંભળીને એણે પાછળ જોયું. મા ને છોકરો ત્યાં ને ત્યાં પાણકા બની ગયા. એ હજી ઊભા ઢાંકને સીમાડે. આવું મહાપાપ કરનાર એ જોગીને માટે આબુ અને ગિરનાર માથે પણ હાહાકાર બોલી ગયો. નવનાથ અને 84 સિદ્ધોએ જવાબ દીધો કે આજથી એની ચલમ સાફી બંધ કરો, બંધ કરો. કંઈક વર્ષોની કમાણી એ વેચીને ધૂંધળીનાથ સમાધિમાં બેઠો. સિદ્ધિઓ વિના એ એનો એ રાંક ધૂંધો કોળી થઈ ગયો. ભાઈ, ગમે એવો તોય કોળીનું દૂધ ના. અહીં બાળા જોગી સિદ્ધનાથનું શું? ડુંગરે ઊભીને એણે પ્રેહ પાટણ દટાતું દીઠું. દટ્ટણ પૂરું થયા પછી એનો જીવ જંપ્યો નહીં. ગુરુએ કરેલા કાળા કામનું પ્રાયશ્ચિત શી રીતે થાય એ વિચારે એને ત્યાંથી ખસવા દીધો નહીં. અરે રે, ઘડી પહેલા જ્યાં હજારો નરનારી ને નાના છોકરા કલ્લોલ કરતા હતા તે અત્યારે કોઈ હોકારા દેવા પણ હાજર નથી. હું સિદ્ધનાથ, ગુરુએ ઉથાપ્યું તે હું થાપું તો જ મારી સિદ્ધિ સાચી. કોઈક આ નગરીનો અધિકારી આવશે, હું વાટ જોઈશ, મારા તપ સંઘરીશ ને એવું વિચારીને એ કંકુવર્ણા બાળા જોગીએ આસન ભીડ્યું. નાશ પામેલા એ થાનક ઉપર એના નેત્રોની અમૃત ધારાઓ છંટાવા લાગી. બળેલું હતું તે બધું તેના પુણ્યને નીરે ઠરવા લાગ્યું. એક દિવસ સાંજ નમતી હતી. ઓછાયા લાંબા થયા હતા. પ્રેહ પાટણનું ખંડેર ખાવા ધાતુ, એમાં બે જીવતા માનવી ભટકે છે. ધૂળ ઉખેડી ઉખેડીને ગોતે છે. અંદર ઊંધા વળી ગયેલા પાણિયારા, ખારણિયા ને મીટી થઈ ગયેલા ધાતુના વાસણો નિરખે છે. માને ધાવતા બચ્ચાના મળદા એમને એમ જામી ગયેલા જુએ છે ને જોઈ જોઈને બેય માનવી રોવે છે. જોગી સિદ્ધનાથે બેયને જોયા, બોલાવ્યા, પૂછ્યું, કોણ છો?
આ અભાગી નગરીની હું રાજરાણી, આ મારો બેટો નાગાજણ જેઠવો. કેમ કરીને બચી નીકળ્યા? રાજાથી રીસામણે હું મારા પિયર તળાજે ગયેલી, કુંવર મારી ભેળો હતો. બચ્ચા નાગાજણ, હું તારી જ વાટ જોતો હતો, તું આવ્યો બાપ, મારી દુઆ છે તને. જેસો લંકેશ તેસો ઢંકેશ, દુશ્મન માર વસાવ દેશ. જેવા લંકાનો સ્વામી રાવણ હતો તેવો જ તું આ ઢંકાયેલી નગરીનો સ્વામી બનીશ. તારી ઢંકાયેલી નગરી લંકા નગરીને તોલે આવશે. માટે બેટા, ફરીવાર અહીં આપણે નગર વસાવીએ. ઢંકાયેલા પ્રેહ પાટણને ટીંબે નવું નગર બંધાણું. ઢાંકે તો બીજા નગરોને પોતાની રિદ્ધિ સિદ્ધિમાં ઢાંકી દીધા. સિદ્ધનાથે પોતાની કરણીના જોરે વસ્તીને વેલડી કોળાવી મૂકી. નાગાજણ ચેલો અને સિદ્ધનાથ ગુરુ, બે જણાની જોડલીએ બળેલી વાડીને સજીવન કરી. ઓલ્યોય જોગી ને આય જોગી, પણ બેમાં કેટલું અંતર. ગુરુના મહાદોલિયા દંડ ભરતો ભરતો જુવાન જોગી રાજી થાતો હતો. પોતાનું જીવ્યું તેને લેખે લાગતું હતું. દુનિયામાં સંહાર સહેલો છે, પણ સર્જવું દોહલું છે બાપ. સિદ્ધનાથે સર્જી જાય. કાળનો આવવો છે ના તેદી નાગાજણ જેઠવે આવીને હાથ જોડ્યા. કેમ બચ્ચા? જો પૂછ્યું. ગુરુદેવ, એક જ બાબત બાકી રહે છે. શી? આપે કહેલું ને કે જેસો લંકેશ તેસો ઢંકેશ. હા, તો બસ મારી ઢાંક લંકા સરખી સોનાની બની જાય એટલું કરી આપો. નાગાજણ, ગુરુએ નિસાસો નાખ્યો. એનો અર્થ કેવો તે લીધો? આ સમૃદ્ધિ ઓછી લાગી તે સોને લોભાણા રાજ? આપનું વેણ છે. વેણ વેણ સાચું કરવું છે? હા, તો પછી ઢાંકની ગતિ પૂરેપૂરી લંકા સરખી સમજજે રાજા. સોનાની લંકા રોળાણી હતી. ફિકર નથી, તને ભાઈ ભૂલાવે છે રાજા, પણ ખેર હવે પૂરું કરીશ નાગાજણ. ઉગામણું મૂંગી પર પાટણ છે, ત્યાંનો રાજા શાલીવાહન ગોહિલ, એને ઘેર સોનદેવી સતી. એ જોગમાયા આવીને જેટલી ગાર કરે એટલું સોનું થઈ જાય. બોલાવું? બોલાવો. અધર નહીં કહીને માં જણી બોન માનીશ. શાલીવાહન સાથે વેર પાલવશે? રે ગુરુદેવ, હું નાગાજણ, હું જેઠવો જુજી જાણું છું. પછી તો સિદ્ધનાથે તપોબળ છોડ્યા. મૂંગી પરને મહેલથી સતી સોનરાણીનો પલંગ રાતમાં ઢાંકાને ગઢે ઉતર્યો. સતી જાગી. જોગી આઘેરો ઊભો રહ્યો. નાગાજણે હાથ જોડ્યા. બોન, મને તારો માં જેણો ભાઈ માનજે, અધરમ કાજે નથી આણી તને. મારી ઢાંક સોનાની કરવી છે, તું જોગમાયાને હાથ જરા પોતું ફેરવાવું છે, માટે મારે કોટ કાંગરે તારા હાથ ફેરવ બાપ. રોજ બોલાવે, રોજ હોળીપો કરાવે, પાછી પહોંચાડે. છેલ્લે દિવસે નાગાજણે હાથ જોડીને ઊભો રહ્યો. બોન, કંઈક કાપડાની કોર માગી લે. ટાણે માગીશ ભાઈ, એમ કહી રાણી ચાલી ગઈ. આખી વાત રાજા શાલીવાહનને કાને કહી.
રાજા રૂઠ્યો. રૂઠેલ રાજાએ સોરઠની ભોમ ઉપર સેન હાંક્યા. કોઈ કહે છે કે એ તો શાલીવાહન, એટલે કે શાળને દાણે દાણે એક એક ઘોડે સવાર ઉઠે એવો મંત્ર જાણનારો. કોથળા ને કોથળા શાળ ભરીને રાજા નાગાજણને દંડવા હાલ્યા આવે છે. અહીં તો ઢાક લંકા જેવા જગારા કરે છે. 36 36 તો એના કનક કોટ શોભે છે. ગુરુ સિદ્ધનાથ એ અકેક કોઠા ઉપર નાગાજણને લઈને ચડતો જાય છે. ચડી ચડીને એણે આગમ ભાખ્યા, જુગ જુગની ભવિષ્યવાણીઓ કાઢી. ક્યારે શું શું બનશે, જેઠવા કુળની કેવી ચડતી પડતી થાશે, એના કાળ લેખ ઉકેલી ઉકેલી સિદ્ધનાથે કહી સંભળાવ્યા અને પછી રજા માગી. નાગાજણ, હવે મને રજા દે બચ્ચા. ગુરુએ મારે કારણ મહાપાપ આદર્યું, એનું તપ વેચીને હત્યા બોલાવી, એ બધા મેલ ધોઈ હવે હું મારે માર્ગે જાઉં છું. અમારા પંથ અઘોર છે બાપ, તારી સન્મતિ થાજો. તારો કાળ ચાલ્યો આવે છે, પણ તું સતનો પથ ચૂકીશમાં. બાકી તો તે જઈવી જાણ્યું, તને મોતનો શો ભય રહ્યો છે? જુવાન સિદ્ધનાથ માર્ગે પડ્યા. એક તો ક્ષત્રિય અને વળી ચિત્તોડગઢનું કુળ, તેમાં ભેળા જોગના તેજ. વીરભદ્ર જેવો એ મહાજતી મોકળી લટે આહલેક આલેખ બોલાવતો, દુનિયાને જગાડતો કોઈ અંધારી ગુફામાં ચાલ્યો ગયો. નાગાજણનો કાળ નજીક ને નજીક આવતો જાય છે. શાલીવાહનની શમશેરો ઝબકે છે. કનક કોટે ચડીને રાજા મરણિયો થઈને બેસી રહ્યો. શાલીવાહનની ફોજે ઢાંક ફરતા ડેરા ટંબુ તાણી લીધા. કોટ ઉપર મારો ચલાવવા માંડ્યો, પણ જોગીનો દીધેલ ગઢ તૂટતો નથી, એક શિલા પણ ચસ દેતી નથી. કોઈ જઈને નાગાજણનું મસ્તક લાવી આપે, હું એ લઈ અને પાછો વળી જાઉં. શાલીવાહન રાજાએ સાદ પાડ્યો. એક ચારણને કુમત એણે હોકારો દીધો. ચારણ ઢાંક નગરમાં ચાલ્યો. આગલા સમયમાં તો ચાહે એવી લડાઈઓ ચાલતી હોય તોય ચારણ ફકીર કે સાધુને કોઈ અટકાવતું નહીં. ચારણ શત્રુ પક્ષનો તો પણ એ તો ચારણ, એનો એવો ભરોસો. ભરોસે ભૂલીને દરવાને નગરમાં આવવા દીધો અને કાળમુખા ચારણે જઈ નાગાજણના દસોંદીને જગાડ્યો. આવી જા, સોગઠે રમીએ, હોડમાં પોતપોતાના રાજાનું માથું મેલીએ. તે દિવસે તો ભાઈ રાજાના માથાને માન પણ ચારણને જ હાથ સચવાતા ખરા ને. કમતિયા દસોંદીએ ચોપાટમાં નાગાજણનું શીશ માંડ્યું. શાલીવાહનના કુડિયા ચારણે કુડના પાસા ઢાળ્યા, મન માન્યા દાવાયણા, જીત્યો માટી થયો કે લાવ તારા રાજાનું માથું. દસોંદી શું મોં લઈને જાય? પણ નાગાજણને કાને વાત પહોંચી અને લલકારી ઉઠ્યો, અરે મારો દસોંદી, એના વેણ માથે તો મારી આંટ ચાલે. હજારો લાલચો વચ્ચે એનું પાણી ન મરે. એના ખોળામાં ક્ષત્રિય માથું મેલીને નિર્ભય બનીને સૂઈ જાઉં. બોલાવો એ ચારણને. દસોંદી કાપતે પગે નીચી મુંડી ઘાલીને રાજાની પાસે આવીને ઊભો રહ્યો. પણ નાગાજણની આંખમાં એણે ન દેખ્યો ક્રોધ કે ન દેખી મોઢા ઉપર કોઈ ઉદ્વેગ. એના હોઠ તો ચારણ સામું મરક મરક હસતા હતા. એની પછવાડે પછવાડે શાલીવાહન રાજાનો ચારણ પણ આવીને ઊભો રહ્યો. સોનાની થાળી મંગાવી રાજાએ ચારણને હાથમાં દીધી. આજ મને રૂડો કરી દેખાડ્યો ચારણ, તું મારું માથું હોડમાં હાર્યો ન હોત તો હું ગઢ બારો જ ન નીકળત અને જગત મારું જુદ્ધ જોવા જ ન પામત. અને હવે દુશ્મન રાજાના દસોદી તરફ નજર કરી નાગાજણ બોલ્યો, હવે તો આ માથા વગરનું ધડ ઉલ્કાપાત માંડશે ચારણ. આ માથું લઈ જાય, તારા રાજાને આપજે ને કહેજે કે નાગાજણના ધડ સામે મરદ હો તો જૂજજે, અને તારી જોગમાયા રાણીમાને, મારી બોનને કહેજે કે ભાઈનું જુદ્ધ જોવા બહાર નીકળે. એટલું બોલીને નાગાજણે તલવારનો ઘસરકો દીધો. માથું જઈને પડ્યું થાળીમાં. લઈને દસોદીએ દુશ્મનના ચારણને દીધું. ચારણે દોટ દીધી, દરવાજા બહાર નીકળી ગયો. અહીંયા તો નાગાજણનું ધડ ઉઠ્યું, બે શમશેર મસ્તક વિના માર્ગે ચાલ્યું. ઉપર રગતની શેડો ફૂટતી આવે છે, માથે જાણે રાતી કલગીઓ રમે છે અને છાતીએ જાણે બે આંખો ફૂટી છે. વીર ચાલ્યો, તરવારો વીંજી શાલીવાહનના સૈન્યમાં ત્રાટક્યો, ઘૂમવા લાગ્યો, શત્રુઓના માથા છેદાવા લાગ્યા. સૈન્ય ભાગ્યું, રાજા ભાગ્યો, પાછળ કબંધે દોટ મૂકી. શાલીવાહનનો કાળ આવી પહોંચ્યો ને ઉગાર નહોતો. એવી અણીને સમયે સોન રાણી નીકળી, રસ્તો રૂંધીને આડી ઊભી રહી. પાલવ પાથરો, તલવાર વીંજતું કબંધ જાણે બેનને દીઠી હોય એમ થંભી ગયું. તલવાર ઢાળી દીધી અને હાથ જાણે કંઈ આપવા જતા હોય એમ ઊંચો ગયો. જાણે કબંધ પૂછે છે કે બોન, માગી લે. વીરા મારા, તે દી વેણ કીધું તું કે કાપડાની કોર આપીશ. આજ માગું છું કે મારા ચૂડાને કારણે તારા શુરાતન શમાવી લે ભાઈ. શબ્દ સાંભળીને ધડ ટાઢું પડ્યું. સમશેરો ભોંય પર મેલી ઢળી ગયું. હજારો લાશો રગદોળાઈ રહી હતી અને એવા રણથળમાં સમી સાંજે ગુરુ સિદ્ધનાથ દેખાણા અને નાગાજણના શબ પાસે બેસીને જોગંદરે આંસુડા ટપકાવ્યા. ત્યાં ને ત્યાં એમણે સમાધિ લીધી. આવા અમારા માલધારીઓના ગપ્પા ભાઈ, મોરુકી વાતું હાલ્યું આવે છે. અમે તો રાતને ટાઢે પોરે ડોબા ચારીએ ને આવા આવા ગપ ગોળા હાકીને રાત વિતાવીએ. એટલું બોલીને એ બુઢ્ઢો માલધારી પાછી ચલમ પેટાવી ધુમાડાના ગોટા કાઢવા લાગ્યો અને લાલ આંખે મીટ માંડી રહ્યો. ધરતીના સીમાડા ઉપર કોઈ જોગીના જટાલુ જૂટની લટો જેવી વાદળીઓ ઝૂલતી હતી. ઉગતો સૂરજ કોઈ અબધૂતની લાલઘૂમ આંખ રોતી રોતી બીડાતી હોય એવો વાદળીએ વીંટાતો હતો. આવી જ બીજી લોકવાર્તાઓ સાંભળવા માટે ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી સાથે આપેલું બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી આવનારા નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમે મેળવી શકો.